હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? આપણે જવી છીએ આજ ઓળા તોડવા. આવડતું નથી પણ ટ્રાય મારશું કે આજ હવે પહેલી વાર જાઉં છું ઓળા તોડવા. હવે ના જઈને બાકા શીખી બોલે કે ફાકા શીખી બોલે, હવે એ નક્કી નહીં કે આ ઓળા તોડે કે આ વાતની બાકા શીખી બોલા હે. તો હવે હાલો ના જાવી, પછી ઓળા તોડતા તોડતા વિચાર કરવી શું કરશું. તૂટે છે કે બેહવું પડે એમ છે, ને પગ માથે પગ ચડાવીને બેહાય જ નહીં, ને કે બાપા આવશે તો પીસડા ખેરી નાખશે. એની કરતા સાનું માનું હાલું જવું સારું છે. આગળ તો બધા ટેમ્પા વહી ગયા, મને એકલાને મૂકતા ગયા. હવે મારે હું હાલીને જવાનું એકલું જવો તો આખી નળમાં. જો ટેમ્પા આમ ઠેઠ હોઈ ગયા, હવે મારે હાલીને જવાનું એકલાને. હાલો ગાઈસ, આપણે આવી ગયા છીએ ઓળા વાળી વાડીએ. તમે જોઈ શકો આ બધે ઓળા છે ને આ બધા તોડવા જાય છે. આમ જુઓ, હવે તો આપણે એના ઓળા તોડવા જવાનું છે. હવે ધીમે ધીમે તોડશું. હજી આ બધા તોડવાનું શરૂ કરી દે છે. તે આપણે હજી પોગશું ને માવો ખાય હું તાર કલાક થઈ જતા બધે બબે થેલીઓ ભરી નાખશે. આપણે ના જઈને બેઠા બેઠા મંજીરા વગાડવાના છે એવું છે. હવે બીજું આ તો હવે ના જઈને બેસ્યું.
ये सब क्या देखना पड़ रहा है?
બાપા હારો હાર છે. બાપાને કેવું ખોટ ખોટું પગ દુખે એમ કરીને ઘડીક બે લેવું, નકર કઈ બેહવા તો દે છે એમ નહીં. ને ક્યાંક હજી હજી ઓળા તોડવાનું બાકી છે એમ ભાગ્યો ક્યાં?
भैया आ जाओ, गर्मी बहुत है, ठंडा पी लो।
હા તો ઓળા તોડવા પડશે હજી જઈને અને ફૂલ બાકા શીખી બોલાવી પડશે. ધીમે ધીમે તોડશું તો બાપા કહે કે હાલો હાલો ઘરેથી નીકળો. હાલો તો આપણે જવી ઓળા તોડવા, નકર પાછા બાપા આજ ઘરે નહીં ગળવા દે, નકર હાવ જતે જાય.
આ તો સારું છે કે મેં અને મારા ભાઈબંધે રામાયણ અને મહાભારતના સમયમાં જન્મ નથી લીધો.
એટલે જઈને ડાયરેક્ટ ઓળાની બાકા શીખી જ બોલાવવાની છે. પછી એવું લાગે કે આપણી બાકા શીખી બોલી ગઈ એટલે બાપાને જઈને બાકા શીખી બોલાવીને સાનું માનું બેસી જવાનું છે.
બાકી તો અમારા કાંડ એટલા ને કે દિવસના ત્રણ ચાર શ્રાપ તો એમને એમ જ લાગી જાત.
બાપા પગ દુખે કરી. હવે આજ તો બધા ઓળા તોડી નાખ્યા છે, મેં એકલા બધું એકલો તોડીને બેઠો હું. હવે આને પછી આ ઓળા સિંગનો વારો લેવાનો છે. તમે તો ભૂકા કાઢી નાખું તો જ બકે. પચાસ ઠેલી તોડી નાખી એકલા, પચાસ પચાસ ફિફ્ટી હંડ્રેડ. હવે હજી પચાસ તોડવાની બાકી છે મારે. એટલે સો થઈ જાય ને તો મારા પૈસા આવી જાય, થોડાક વાપરવાનું થઈ જાય. બરોબર હાચમ આઈટમ નું થઈ જાય. જુગાર બુગાર રમવા જવું હોય ને તો ઉપાધિ ન રહે, જુગાર નું થઈ જાય. જુગાર બુગાર રમે ને કા કા આવે કા જાય. ને કે મારા પાછું મોજીલા પાસે રમવા જવાનું છે. મોજીલો પાછો તરકેલો ધૂતીને વયો જાય. આખલા મોજીલાને ધૂતવા ન દેવાનો. કા મોજીલો જીતીને જાય કા હું જીતીને જાઉં. એમાંથી ઉસ પાર કે ઈસ પાર કરવાનું તો છે જ તે પાક્કું, એમાં કાંઈ ન આવે. આ
મોજીલાને પાક્કું શેરી દેવો.
મોજીલાની તો ફૂલ બાકા શીખી બોલાવવાનું છે, એ પાક્કું છે આખલે. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ઓળા તોડવા, પણ ઓળા તોડાય એવું છે નહીં કાંઈ, તો હવે કહેવું પડશે. આ તો આપણે બે ઓળું છે, ફૂલ બાકા શીખી કહેવાનું છે. તો ચલો ચલતે.
આવડતું નથી પણ અત્યારે કટ્ટા ટ્રાય મારું ને કે બાપા બેઠા છે ચપ્પલ લઈ, ને બાકા શીખી આપડી બોલાવી દે એટલે કારણ કે બાકા શીખી સીધની કરવી પડશે. થોડી વાર તો બાપા એ થઈ જાય બાપા કેમ આપણે કરવું પડે. હા ક્યાં રાખો ક્યાં રાખો, હાલો ગાય ખા બધે, હાલો ક્યાં રાખ ક્યાં નથી ને. આપણે આવ્યા હતા ઓળા તોડવા, ઓળાનું કઈ સેટિંગ થયું નહીં. તમે જોઈ શકો છો વરસાદ આવી ગયો ને બધો જો તગારા ઓઢીને માથે બેઠા છે અને હવે આપણા ઘરે જવાનું છે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
શકો છો ઓલા દાદા એમ કે છે કે તમારે તોડવા હોય તો તોડો, પણ અમારે તોડવાના જ નથી, અમારી ઈચ્છા જ નથી. ત્યાં વરસાદ આવી ગયો, કાં પડી ગયું કે નહીં એમ હોવું જોઈએ. આ તો આ હાલો તોડવા મળવી, હા હાલો હાલો તોડવા મળી. જો આમાં હાલો હાલો તોડવા મળી. જો આપણે ઘરે જઈને બતાવી તો આ પાછું તોડવાનું લપ લાગે. આ આ મગજ વયો જાય મારા આમાં ફૂલ બાકા શીખી બોલે કે ફૂલ વરસાદની બાકા શીખી બોલે, કઈ વરસાદ નથી આવતો, આમાં હું લઈને લઈ મારે પાછા તોડવા વહી ગયા હતા બધા. હવે મારથી કઈ ઉઘડે તો બે હતું ને, આ તો હવે પાછા તોડવા જાય. હાલો બીજું શું.